Bharuch જિલ્લાના દહેજ પાસે આવેલ કડોદરા વાવ ફાટક ઉપર ગુડ્સ ટ્રેન અને ઇકો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટનામાં ઇકોમાં સારવાર બે જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તેઓને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાની update છે તે સામે આવી રહી છે. ત્યારે આ ઘટનામાં કહેવામાં આવી રહ્યું છે કે ઉપસ્થિત ગાર્ડની બેદરકારીના કારણે વાવ ફાટક ખુલ્લી રહી જતા ક્રોસિંગ કરી ઇકો ગાડી ટ્રેનની અડફેટે આવી ગઈ હતી. ત્યારે ઘટનામાં ઇકો ગાડીને ખૂબ જ ભયંકર નુકસાન થયું હતું. તેમજ કારમાં સવાર જે ત્રણ જેટલા લોકો હતા તે લોકોને પણ ઈજાઓ પહોંચી હતી. તે તમામ ઈજાગ્રસ્ત લોકોને સારવાર હેઠળ ખસેડવામાં પણ આવ્યા હતા. હાલ મામલા અંગે પણ દહેજ પોલીસ મામલે વધુ તપાસ પણ હાથ ધરી રહી છે. ત્યારે જે પ્રકારનું અત્યારે અપડેટ્સ મળી રહી છે કે જે ફાટકનું જે જવાબદારી સંભાળતો માણસ હતો તેની બેદરકારીના કારણે જે ફાટક હતું તે ફાટક ખુલી ગયું હતું અને ખુલ્લું રાખવામાં આવ્યું હતું અને કદાચ ભૂલથી પણ રહી ગયો છે અને ત્યારે ફાટક ખુલ્લું જોઈ જે ગાડી હતી, ઇકો ગાડી હતી, તેમાં ત્રણ લોકો જે સવાર હતા તેમને એમ કે ફાટક ખુલ્લું છે, ટ્રેન નહીં આવતી અને તેના કારણે તેઓ આગળ રોડ ક્રોસ કરવા ગયા અને તે જ સમયે ક્યાંકથી જે ટ્રેન આવતી હતી આગળથી, જે ટ્રેન સાથે ભટકાતા ઇકો અને ટ્રેનનું ભયંકર એક્સિડન્ટ પણ, અકસ્માત પણ સર્જાયો છે. અને ત્યાં ઇકો ગાડીમાં પણ જે ત્રણ સવાર લોકો હતા તેમને પણ ખૂબ જ ઈજાઓ પહોંચી છે. અને આપ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર કે ઇકો ગાડીને પણ કેટલું નુકસાન પહોંચ્યું છે અને તે ઉપરથી પણ અંદાજો લગાવી શકાય છે કે તેમાં ગાડીમાં સવાર જે ત્રણ લોકો હતા તેમને પણ કેટલી ઈજાઓ પહોંચી હશે. ત્યારે તાત્કાલિક ધોરણે આજુબાજુના લોકો પણ પહોંચી ગયા હતા અને આ ઘટનાની જાણ થતાં સમગ્ર પંથકમાં પણ ચકચાર મચી જવા પામી હતી. ત્રણે ત્રણ જે લોકો હતા તેમને પણ તાત્કાલિક ધોરણે સારવાર અર્થે હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવે છે. ત્યારે આગળ કાર્યવાહી કરવાની છે તેની પણ હાલ સમગ્ર માહિતી મેળવવામાં આવી રહી છે. પણ અત્યાર સુધી જે પ્રકારની અપડેટ્સ મળી રહી છે તે પ્રમાણે ફાટક ખુલ્લું રહી જતા ઇકો ગાડી પસાર થતી હતી ને તે જ સમયે ટ્રેન આવતા અકસ્માત સર્જાયો હતો.